લોકસભાની ચૂંટણી નજીક આવતા જ તમામ પક્ષના નેતાઓ પ્રચાર પ્રસાર કરતા હોય છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ ઝાંસી કી રાની સર્કલ પાસે એક જાહેર સભામાં સંબોધન કર્યું હતું. આ સભામાં રૂપાલા વિરુદ્ધ પાંચથી સાત શખ્સોએ નારાઓ લગાવ્યા હતા. આ તમામની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી.
સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષોના નેતાઓ અને ઉમેદવારો પોતપોતાના દાવપેચ લગાવી રહ્યા છે, ત્યારે આજ રોજ વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાની સર્કલ પાસેના મેદાનમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેર સભા હતી. આ કાર્યક્રમ પહેલા જ રૂપાલા મામલે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ નોંધાવવાની વાત વહેતી થતા પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનોને ડિટેઇન કરવામાં આવ્યા હતા. જે બાદ મુખ્યમંત્રી જાહેર સભાને સંબોધીને રવાના થતાની સાથે જ પાંચથી સાત લોકોએ હોબાળો મચાવ્યો હતો. રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા. પોલીસે તાત્કાલિક તમામની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. આ ઘટના અંગે જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામાએ જણાવ્યું હતું કે પાંચથી સાત લોકો ભાજપના કાર્યકરોની ઓળખ આપીને આવ્યા હતા અને તેમાંથી પાંચથી સાત લોકો સભાની અંદર નીકળ્યા હતા. બીજેપીના કાર્યકરો પણ એન્ટ્રી પોઈન્ટ પર ઊભા હતા, પરંતુ તે પણ આ લોકોને ઓળખી શક્યા નહીં. જ્યારે સીએમ સાહેબનો કાફલો પસાર થયો ત્યારે તેઓએ જય ભવાનીના નારા લગાવ્યા હતા. આ લોકો કોણ છે? તેમની ઓળખ હજુ સુધી થઈ નથી. આ મામલે આ લોકોની અટકાયત કરી હાલ ગોરવા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા છે અને પૂછપરછ હાથ ધરવામાં આવી છે.